ગુજરાતના મહાનગરપાલિકામાં અ, શહેરોના વિકાસ માટે, એમના સ્વાસ્થ્ય માટે ખાસ કરીને કોર્પોરેશન દ્વારા મોટા મોટા ગાર્ડનો બનાવવામાં આવતા હોય છે. ત્યારે ખાસ કરીને રંગીલા રાજકોટની વાત કરવામાં આવે તો રંગીલા રાજકોટમાં પણ કોર્પોરેશન સંચાલિત જે ગાર્ડન બનાવવામાં આવતા હોય છે તેમાં ખાસ કરી અને જે દ- લાડાણી ગ્રુપના દિલીપભાઈ લાડાણી છે તેમને કોર્પોરેશન સાથે એમઓયુ કરી અને ખૂબ જ સુંદર મજાના મવડી જે વિસ્તાર છે તેમાં ગાર્ડન બનાવ્યું છે. સિનિયર સિટીઝનો પણ મોટી સંખ્યામાં એનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે આપણે વાત કરીશું દિલીપભાઈ લાડાણી સાથે. અ, લાડાણી સર, શું હેતુ છે આનો, હેતુ છે ગાર્ડન બનાવવાનો?
મેન હેતુ આપણે જે આપણી સાઇટની નજીકમાં કોર્પોરેશન ટીપીની અંદર જે ગાર્ડન મૂકેલો હોય છે એને ખૂબ ડિઝાઇનર ગાર્ડન બનાવવો.
હમ હમ
જ્યારે કોર્પો આરએમસી છે એ એ એક નેક્સ્ટ લેવલનું ગાર્ડન ના બનાવી શકે, એટલે આપણે એક નેક્સ્ટ લેવલનું ગાર્ડન કે જે બિલ્ડિંગના કેમ્પસની અંદરનું હોય, કે જેમની અંદર બધું ઇનપુટ એટલે કે એક્ટિવિટી માટેનું અ, સારી રીતે હેલ્થ માટે કરી શકે એવા ગાર્ડન આપણે બિલ્ડિંગમાં કેમ્પસમાં તો આપતા હોય છે.
હમ હમ હા હા
પછી ત્યારે આપણને વિચાર આવ્યો કે આજુબાજુમાં આ ટાઈપની એક્ટિવિટી થઈ શકે એ- એવા માટે આપણે કોર્પોરેશન સાથે એમઓયુ કરી કે જે ગાર્ડન માટે જે પ્લોટ હોય છે અને એ પછી આપણે ડિઝાઇનર ગાર્ડન આપણે બનાવ્યા.
આ ગાર્ડનનું નામ શું છે સર?
આ મવડી આરએમસી ગેલેક્સી ગાર્ડન મવડી, કે જે સ્પીડવેલ પાર્ટી થી અંદર અ, મવડી વિસ્તારમાં આવેલું છે.
અ, સર, તમે આવા કેટલા ગાર્ડન બનાવ્યા છે? આ એક તો છે, એના સિવાય બીજા કોઈ ગાર્ડન?
હા, આ આપણે આરએમસી સાથે એમઓયુ કરી આ ગાર્ડન બનાવ્યું છે. પછી બીજું મોટા મવામાં ગ્રીનફિલ્ડ ગાર્ડનની બાજુમાં કે જે રૂડા ટાઈમે એમઓયુ કરેલું હતું રૂડા સાથે, અને ત્યાં પણ અ, આપણે એક ગાર્ડન બનાવ્યું છે.
હમ હમ
અને એ ગાર્ડન પછી મોટા મવા આરએમસીમાં ભળી ગયું ને એ અત્યારે એનું ફાઇનલ પ્રોસિજર ચાલે છે ડિઝાઇનની, એટલે કે ફાઇનલ ટચઅપ ચાલે છે. અને લગભગ હવે પા- જાન્યુઆરીમાં કે જાન્યુઆરી એન્ડમાં આપણે એનું આરએમસીને પઝેશન આપશું અને ત્યાં પણ અમે એક સારું ડિઝાઇનર ગાર્ડન બનાવ્યું છે.
આ ગાર્ડનનો ટાઈમ શું છે અ, લોકોને આવવા જવા માટે?
ટાઈમ જનરલી સવારના ટાઈમમાં છ હે? છ થી દસ અને બ- બપોરે પાંચ થી આઠ, એ જે આરએમસી ના જે આખા એરિયાને અનુકૂળ આવે એ પ્રમાણે લેડીઝનો અને જેન્ટ્સ જે આખા વિસ્તારને એ પ્રમાણેના ટાઈમિંગમાં આ થતું હોય છે.
આગામી દિવસોમાં પણ તમે કોર્પોરેશન સાથે એમઓયુ કરીને આ બે ગાર્ડન તો છે, પણ એ ઉપરાંત વધારે કોઈ ગાર્ડન બનાવવાના હોય એવું કંઈ?
હા, ફ્યુચરમાં અમારે જે સાઇટની બાજુમાં મવડીમાં આ બાજુ જે રિંગ રોડ ઉપર છે ત્યાં અમારો પ્રોજેક્ટ નવો સ્ટાર્ટ થવાનો છે. ત્યાં આજુબાજુમાં બે ત્રણ ગાર્ડન છે, એને પણ આવી રીતના ફ્યુચરમાં અમે ગાર્ડન તરીકે બનાવશું, આરએમસી સાથે એમઓયુ કરી.
તમારો વિચાર ખૂબ જ સારો છે કે અહીંના જે સિનિયર સિટીઝનો છે એ પણ અહીં આવી શકે અને ઘર આંગણે જેને કહેવાય ને કે ગંગા છે એના જેવું છે લોકોને કે અત્યારે ઘણા બધા લોકો આવતા હોય છે. તો આવો સુંદર વિચાર તમને કેવી રીતે આવ્યો?
મેં હું તમને આપને વાત કરું, બે હજાર બે ત્રણની અંદર ગાર્ડન સિટીનો પ્રોજેક્ટ સાધુ વાસવાણી રોડ ઉપર, ત્યાં ખૂબ જ મેં એક સારો પ્રોજેક્ટ બનાવેલો હતો. અગિયાર ટાવર અને અલગ અલગ એના કેમ્પસ અને સેન્ટ્રલમાં આવું ગાર્ડન મૂકેલું હતું અને ખૂબ સરસ એ પ્રોજેક્ટની અંદર કોમન પ્લોટ એટલે કે ત્યાંનું બિલ્ડિંગનો એમાં આવું ડિઝાઇન ગાર્ડન બનાવ્યું હતું. ત્યારે એ ગાર્ડન બનાવ્યા પછી જે લોકોએ ત્યાં બધા રહેતા હતા એ લોકોએ ખૂબ સારી રીતે એન્જોય કર્યું અને ખૂબ જ સારી રીતે મેન્ટેન કર્યું. તો ત્યારે પછી મને વિચાર આવ્યો, સાથે ત્યાં જે લોકોના ગેસ્ટ આવતા હતા કે જે આ જે ફ્લેટ હોલ્ડર હોય એની ઘરે ગેસ્ટ આવતા હોય તો એ લોકોને એવું થયું કે આવું સરસ ગાર્ડન જો આપણા ઘરની નજીકમાં કે ક્યાંય હોય તો આપણી હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂ અને બીજી બધી એક્ટિવિટી માટે ખૂબ સારું રહે. એટલે મને એ બધાના ઇનપુટ્સ ઉપરથી મને પોતાને એક વિચાર આવ્યો કે હવે ફ્યુચરમાં આપણે આપણી સાઇટની નજીક આરએમસીનું ગાર્ડન હોય અથવા રૂડાનું ગાર્ડન હોય તો એ આપણે ડેવલપ કરવું અને જેથી કરીને આમ જનતા જે નજીકની છે, બરોબર, કે જે આ ગાર્ડનના નજીકમાં રેસિડન્સ બધા આવેલા છે એ પણ બહુ સારી રીતે એન્જોય કરી શકે અને એને પણ આપણે એક ક્વોલિટી ઓફ લાઈફ આપણે આપીએ. એ એક પણ આપણી એક નૈતિક જવાબદારી છે, એક રાજકોટ સિટીઝન તરીકે કહું, એઝ એ બિલ્ડર તરીકે કહું કે એઝ એ આર્કિટેક્ટ આપને કહું તો એક નૈતિક જવાબદારી છે. એની નૈતિક જવાબદારી સમજીને આપણે આ ક્રિએટિવિટી કરી કે એક રાજકોટનું પણ એક એક બ્રાન્ડિંગ બને કે ભાઈ આવી બધી એક્ટિવિટી રાજકોટમાં પણ થાય છે. અમદાવાદમાં અને સુરતમાં તો ખૂબ સારી થાય છે, પણ હવે રાજકોટમાં પણ આ થવા માંડી ને એક બિલ્ડર થી માંડીને એક ઇન્ડસ્ટ્રીઝ લેવલના જે બધા હોય છે એને પણ એક સારો મેસેજ થાય જાય અને એ એક આપણા માટેની એક રિસ્પોન્સિબિલિટી આપણે લીધી અને આવી રીતે બનાવ્યું.
તમારો આટલો સુંદર વિચાર છે, પણ આસપાસના રહેતા જે લોકો છે એને તમે કઈ મેસેજ દેવા માંગો છો?
મેસેજ, મેક્સિમમ આ ગાર્ડનનો ઉપયોગ કરે અને બને એટલું ક્લિનિંગ, બરોબર, એ ખૂબ જ જરૂરી છે. ધ્યાન રાખે છે અમારી ટીમ અને ટૂંકમાં આરએમસીની ટીમ આનું મેન્ટેનન્સનું ખૂબ સારી રીતે ધ્યાન આપે છે. પ્લસ આમાં જે લાઇટિંગ ને બધું આપણે ફિટિંગ કર્યું છે તો બાળકો ભલે રમે, બધું આ બધા એન્જોય કરે, પણ ખાસ એનું મેન્ટેનન્સ ઓછું આવે અને જળવાય, એની જાળવણી થાય, એ એ હું મેસેજ દેવા માગું છું આ માધ્યમથી કે એ ખૂબ જરૂરી છે કે જેથી કરીને આવું ને આવું વર્ષો સુધી આવું ગાર્ડન રહે.
મવડી વિસ્તારમાં બનાવેલું ગેલેક્સી આરએમસી ગાર્ડન છે કે અ, લાડાણી ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યું છે આરએમસી સાથે એમઓયુ કરીને. ત્યારે સિનિયર સિટીઝનથી લઈ અને અ, જે મહિલાઓ છે તે પણ આ ગાર્ડનનો લાભ લઈ રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા દરેક મહિલાઓ છે તે યોગા કરી રહી છે. અ, ખૂબ જ સરસ રીતે આ ગાર્ડન છે તેનો લાભ લે છે, સાથે સાથે સ્વાસ્થ્યની પણ જાળવણી રાખે છે. ત્યારે આપણે અહીંયા યોગા કરતા ટીચર સાથે વધુ વાત કરીશું.
કમર ઉપર હાથ રાખી અને કમર પાછળની તરફ.
શું નામ છે આપનું?
મારું નામ વૈશાલીબેન જયેશભાઈ કણસાગરા.
અચ્છા, ઓકે. અહીંયા તમે આ ગાર્ડનમાં તમે આવો છો તો કેવું લાગે છે તમને?
ગાર્ડનમાં બહુ જ મજા આવે છે અને એકદમ નેચરલી ફીલ થાય છે અને ઓક્સિજન ભરપૂર પ્રમાણમાં મળે છે, તો અમને યોગા કરવાની પણ બહુ જ મજા આવે છે.
અચ્છા, ક્યારથી તમે અહીંયા યોગા કરવા?
About six to seven month જેવું થઈ ગયું છે.
સિક્સ ટુ સેવન મંથ જેવું, ઓકે. તો ઘર આંગણે જ આટલું સુંદર મજાનું જે ગાર્ડન બનાવ્યું છે લાડાણી સરે, તો એના વિશે શું કહેશો તમે?
હા, અચ્છા, લાડાણી સરને એમ કહીશું ખૂબ ખૂબ thank you, thank you, thank you.
અહીંની જે મહિલાઓ છે તે પણ લાડાણી ગ્રુપને ખૂબ જ આભાર વ્યક્ત કરી રહી છે. ત્યારે વધુ આપણે વાત કરીશું અહીંના સિનિયર સિટીઝન છે કે જે કસરત કરી રહ્યા છે. અ, શું નામ છે કાકા આપનું?
પરસોત્તમભાઈ તળાવિયા.
પરસોત્તમભાઈ, તમારી એનર્જી તો ખૂબ જ સરસ છે અને બહુ સરસ રીતે તમે કસરત કરી રહ્યા છો. કેવું લાગે છે અહીંયા કસરત કરી?
બહુ સારું. કસરત તો એ જીવનનો મેઇન ઉદ્દેશ છે. રોજ સવારમાં ચોવીસ કલાકમાં એક કલાક તો માણસ સવારે યોગ, પ્રાણાયામ, કસરત અને વોકિંગ આપવું જ જોઈએ પોતાના જીવન માટે. બાકીની ત્રેવીસ કલાક એ બીજા કામ માટે ભલે એ આપે, પણ એક કલાક તો પોતાના માટે જ એનર્જી માણસે આપવી જોઈએ.
હા, કેટલી ઉંમર છે આપની?
ઓગણસિત્તેર વર્ષ.
ઓગણસિત્તેર વર્ષ. અને અહીંયા આવો છો તો કેવું લાગે છે, લાડાણી ગ્રુપ દ્વારા જે ગાર્ડન બનાવ્યું છે?
સારું સારું, બહુ ઘર આંગણે અમારે તો ગંગા પાદરમાં જ છે.
ઘર આંગણે જ ગાર્ડન છે તો?
અહીં સામે જ વસંત એવન્યુમાં રહીએ છીએ અને અહીંયા બાજુમાં જ ગાર્ડન છે, એટલે રોજ અમારે એક કલાક સવા કલાક એવરી ડે.
હા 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 ઓકે ઓકે, સરસ સરસ. આ કાકાને આપણે જોયું કે ખૂબ જ સરસ એક્સરસાઇઝ કરી રહ્યા છે. આપણે વાત કરીશું, શું નામ છે કાકા?
શાંતિભાઈ.
શાંતિભાઈ, કેવું લાગે છે એક્સરસાઇઝ કરો છો?
સરસ લાગે છે.
એજ કેટલી છે તમારી?
ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર વર્ષે તમે સવારમાં કેટલા વાગે આવી જાવ છો અહીંયા?
નહીં હો, આપણે કાયમ નથી આવતા, ટાઈમ હોય ત્યારે આવીએ.
અચ્છા, ઓકે. અચ્છા, ઓકે, બરાબર છે. તમારું નામ શું છે?
મનસુખભાઈ ભેસાણિયા.
મનસુખભાઈ, શું કરતા તમે રિટાયર?
હું અત્યારે રિટાયર્ડ છું. ગુજરાત ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશનમાં હતા, ક્વોલિટી કંટ્રોલ વિભાગમાં.
કેટલી ઉંમર છે આપની?
ચુમ્મોતેર.
ચુમ્મોતેર વર્ષે તમે અહીંયા સવાર સવારમાં એક્સરસાઇઝ, એને કહેવાય ને કે શિયાળામાં ઘણા લોકોને ઉઠવાની પણ આળસ થતી હોય છે આવી ઠંડીમાં, ત્યારે તમે આટલી ઉંમરે પણ અહીંયા આવીને વહેલી સવારે.
સવારે સવારે સાડા પાંચે જાગી જઈએ છીએ અને પોણા છ ગાર્ડનમાં આવી જઈએ.
હા, બરાબર.
ગાર્ડનમાં વોકિંગ કરીએ છીએ ટ્રેક ઉપર અડધી કલાક રેગ્યુલર અને એક્સરસાઇઝ કરીએ છીએ.
હા હા ઘર આંગણે જ આટલું સરસ મજાનું સુંદર મજાનું જે ગાર્ડન બનાવ્યું છે તો કેવું લાગે છે તમને?
બહુ સરસ. આ એરિયા માટે, આખા એરિયા માટે સારામાં સારી જો વસ્તુ બની હોય તો આ ગાર્ડન છે અને બધા એનો બેનિફિટ લે છે.
વડીલો લે છે, બહેનો લે છે અને બાળકો પણ લે છે.
અચ્છા, અહીંયા બગીચામાં કઈ ન્યુસન્સ થતું હોય કે એવું કઈ?
કોઈ જાતનું ન્યુસન્સ અહીં નથી, કોઈ જાતનું.
અચ્છા.
હાવ શાંતિ છે. ચોકીદાર હોય છે ચોવીસ કલાક, એટલે કોઈ જાતની તકલીફ નથી.
હમ હમ. અ, અહીંયા આપણે જોયું કે સિનિયર સિટીઝનો છે કે આટલી ઉંમર, અત્યારે એટલી કડકડતી ઠંડીમાં પણ લોકોને સવારે જાગવા માટે આળસ આવતી હોય છે, જલ્દી ઉઠતા નથી, ગોદડામાંથી બહાર નીકળતા નથી, ત્યારે આટલી ઉંમરમાં પણ અહીંયા આવીને સિનિયર સિટીઝનો કસરત કરે છે, ખૂબ જ સારું કહેવાય, એમના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે છે. કેમેરામેન જય વિઠ્ઠલપરા સાથે હું છું મીરા ભટ્ટ. વધુ જ આવા સમાચારો માટે જોતા રહો ખાસ ખબર.